વડગામ આંબેડકર નગરમાં પીવાના પાણીનો પોકાર. જોવો તો ખરા વડગામ સરપંચની મનમાની. તમે મને વોટ નથી આપ્યો તો હું તમને પીવાનું પાણી નહીં આપું. કાળઝાળ ગરમીમાં લોકોને પાણી માટે વલખા મારવા પડે છે. આંબેડકર નગરના લોકો દૂર દૂરથી પાણી લાવીને પી રહ્યા છે. વડગામ તાલુકા મથક પર પીવાના પાણી મામલે આક્રોશ. પાંચ દિવસથી પીવાનું પાણી ન મળતા સ્થાનિકોમાં આક્રોશ. વડગામ ગ્રામ પંચાયતની ભેદભાવભરી નીતિને લઈને સરપંચ સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. વારંવાર પીવાના પાણી પ્રશ્ને અનેકવાર રજૂઆતો છતાં પણ પરિણામ શૂન્ય. શું આંબેડકર નગરના રહીશોને પીવાના પાણી માટે રઝળવું પડશે? વિકાસશીલ ગુજરાતની બડાઈઓ મારવાવાળા અત્યારે ક્યાં ગુમ થઈ ગયા છે? શું હવે વિકાસ પણ ભૂરાયો થયો છે? પાણીદાર ગુજરાતમાં નપાણિયાઓ ભોળી પ્રજાને બેવકૂફ બનાવી તાગડધીન્ના કરી રહ્યા છે. અહેવાલ અનિલ કોળાતર, Lokarpan.